દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વિક્રમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. પ્રોગ્રેસ એલાયન્સ દ્વારા વિભિન્ન કેટેગરીમાં સભ્યોને એવોર્ડ અને સર્ટિફિકેટ આપી સન્માનિત કરાયા. સુરત ઉદ્યોગ સાહસિકોને તેઓને ઉદ્યોગ વ્યાપારને વિકાસના પંખો આપવા માટે મંચ અને માર્ગદર્શન પૂરું પાડતી સંસ્થા પ્રોગ્રેસ એલાયન્સ દ્વારા તેઓની એક્સલન્સ ઇવેન્ટની સાથે એવોર્ડ વિતરણ સમારોહનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શ્રેષ્ઠ પ્રદર્શન કરનાર સભ્યોને વિવિધ કેટેગરી હેઠળ એવોર્ડ અને સર્ટિફિકેટ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. પ્રોગ્રેસ એલાયન્સના પ્રવક્તાએ જણાવ્યું હતું કે પ્રોગ્રેસ એલાયન્સનો ઉદ્દેશ્ય તેના સભ્યોના વેપાર ઉદ્યોગના વિકાસ સાથે જ પારિવારિક જીવનમાં આનંદ ઉમેરવાનો છે. પ્રોગ્રેસ એલાયન્સનો દરેક સભ્ય ગોઈંગ ટુગેધરની ભાવના સાથે આખું વર્ષ માત્ર એક કાર્ય જ નથી કરતો, પણ દરેક સભ્ય એકબીજાના વ્યાપાર ઉદ્યોગને આગળ વધારવામાં મદદ કરે છે. ત્યારે એક પીએ સભ્ય જ્યારે બીજા પીએ સભ્ય માટે તેના વેપાર ઉદ્યોગના વિકાસ માટે, પરિવાર માટે કંઈક ભાગીદારી કરે, ત્યારે આવા સભ્યોની કામગીરીની અમે નોંધ લઈએ છીએ અને તેઓને સર્ટિફિકેટ આપીને પ્રોત્સાહિત કરીએ છીએ. ત્યારે આ વખતે પણ પ્રોગ્રેસ એલાયન્સની એક્સલન્સ ઇવેન્ટની સાથે જ એવોર્ડ વિતરણ સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હાઈ પરફોર્મન્સ કરનારા સભ્યોને Entrepreneur of the Year, Rising Star of the Year, Business Leader of the Year, Inspiring Icon of the Year જેવી કેટેગરીમાં એવોર્ડ અને સર્ટિફિકેટ આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. ઉલ્લેખનીય છે કે પ્રોગ્રેસ એલાયન્સની સ્થાપના 10 વર્ષ પૂરા થયા છે, ત્યારે માત્ર આઠ સભ્યો સાથે શરૂ થયેલી આ સંસ્થામાં આજે 2500થી વધુ સક્રિય સભ્યો છે. રિપોર્ટર નૈતિક રેશમવાળા, વિક્રમ ન્યૂઝ, સુરત.
જી સર, આપનું નામ?
મારું નામ અમિત કોલડિયા છે અને હું પ્રોગ્રેસ એલાયન્સમાં છેલ્લા 5 વર્ષથી અલગ અલગ જવાબદારી નિભાવતા નિભાવતા રાઇટ now હું એઝ અ ક્લસ્ટર ગ્રોથ પાર્ટનરની ભૂમિકા નિભાવું છું.
જી સર, આજે કઈ સંસ્થાનો અને કઈ પ્રકારનો કાર્યક્રમ છે?
હા, તો અત્રે ઉપસ્થિત જે આજે પ્રોગ્રેસ એલાયન્સનું જે એન્યુઅલ ફંક્શન થઈ રહ્યું છે, જેમાં અમે આખું વર્ષ અમારા 2500 પ્લસ મેમ્બર જે સંસ્થામાં છે, ઓર્ગેનાઇઝેશનમાં, એ લોકો વર્ષના શરૂઆતમાં ગોલ લે છે, આખું વર્ષ પ્લાનિંગ કરે અને વર્ષના અંતે જેનું બેસ્ટ પરફોર્મન્સ છે એને એવોર્ડ આપીએ છીએ. અને આ એવોર્ડ આપતા જોઈ બીજા મેમ્બર છે એ પણ આખું નેક્સ્ટ યર પોતાના બિઝનેસમાં સારું અચીવમેન્ટ માટે મહેનત કરે છે અને એ પણ નેક્સ્ટ એવોર્ડ માટે ઇન્સ્પાયર થાય છે.
આપણે કેટલા લોકો ઉપસ્થિત છે આજના પ્રોગ્રામમાં?
આજના પ્રોગ્રામમાં ટોટલ 650 પ્લસ ફેમિલી મેમ્બર સાથે ઉપસ્થિત છે, પણ આ પ્રોગ્રામ અમે ચાર ભાગમાં કરેલો, અહીંયા સુરતમાં, સાથે સાથે અમદાવાદ અને રાજકોટમાં પણ આવી જ એક્સેલન્સ એવોર્ડ ફંક્શન કરેલો.
તમારી સંસ્થામાં જોડાવા માટે શું કહેશો લોકો?
અમારી સંસ્થામાં જોડાવા માટે અમે કહીશું કે દેશ અથવા તો દુનિયાના કોઈ પણ ખૂણામાં જે સ્મોલ અને મીડિયમ કક્ષાના એમએસએમઈ જે બિઝનેસમેન, એન્ટરપ્રેન્યોર છે, એ લોકોને બેઝિક જે ચેલેન્જીસ આવે છે એ સોલ્વ કરવા માટે અને આ સંસ્થામાં એનો સપોર્ટ લઈ શકે અને બધા એક સાથે ગ્રોઈંગ ટુગેધરની ભાવના સાથે પ્રોગ્રેસ એલાયન્સમાં અમે કામ કરીએ છીએ અને જોડાઈ શકે.
પ્રોગ્રેસમાં કેટલા લોકો જોડાયેલા છે?
પ્રોગ્રેસ એલાયન્સમાં 2500 પ્લસ મેમ્બરો રાઇટ now દેશ દુનિયામાં સુરત સિવાય અલગ અલગ સિટીઓમાંથી પણ જોડાયેલા છે અને યુનિવર્સલ ચેપ્ટરમાં દેશ વિદેશથી છે.